બે ફાર્મ ઓડી કાર દોડાવી દસ બાઇક ઉડાડી દીધા હતા જેમાં ત્રણને ઈજા પહોંચી હતી તો અકસ્માત બાદ નબીરાને લોકોએ પકડી પોલીસને સોંપ્યો હતો સુરતમાં ગુરુવારે રાત્રે વધુ એક હીટ એન્ડ રન ની ઘટના સામે આવી હતી અલથાણ પોલીસ મથકની હદમાં વિસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાય દસ જેટલા વાહન વાહનચાલકોને ઉડાડ્યા હતા જેમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણ વાહનચાલકને એકસો આઠ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા તો બીજી તરફ અકસ્માત સર્જી ભાગી રહેલા નભીરા રિંકેશ ભાટિયાને લોકોએ દોડી પકડી પાડ્યો હતો અને પોલીસને સોંપ્યો હતો તો પોલીસે ધરપકડ કરતા કાર ચાલક નબી રોરિંગ કેશ ભાટિયા નશામાં ધૂત હોવાનું સામે આવતા પોલીસે તેની સામે ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી